રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનો પેંડા ગેંગ પર સકંજો, વધુ બે સાગરીતોની ધરપકડ. રાજકોટ શહેરમાં આતંકનો પર્યાય બનેલી કુખ્યાત પેંડા ગેંગ વિરુદ્ધ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ એક મોટી કાર્યવાહી કરી છે. ગુજસીટોક, ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ હેઠળ ચાલી રહેલી તપાસના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે ગેંગના વધુ બે સાગરીતોને સફળતાપૂર્વક ઝડપી પાડ્યા છે, જેનાથી આ સંગઠિત ગુનાખોરીના નેટવર્કનો મોટો ફટકો પડ્યો છે. આ ગેંગ, જેનું નેતૃત્વ રાજપાલસિંહ ઉર્ફે રાજા જાડેજા કરે છે, છેલ્લા એક દાયકામાં હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ખંડણી અને નશીલા પદાર્થોના વેપાર જેવા 71થી વધુ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલી છે. તાજેતરમાં શહેરમાં મુરઘા ગેંગ સાથે થયેલા ગેંગ વોર અને ફાયરિંગની ઘટનાઓ બાદ પોલીસે આ બંને ગેંગો સામે કડક કાર્યવાહી શરૂ કરી હતી, જેના ભાગરૂપે પેંડા ગેંગના 17 સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા અને ફરાર આરોપીઓને શોધી કાઢવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ધરપકડોથી ગેંગના અન્ય સભ્યોમાં ફફડાટ ફેલાયો છે અને પોલીસને આશા છે કે આ કાર્યવાહીથી શહેરની શાંતિ અને સુરક્ષા મજબૂત બનશે. પોલીસ દ્વારા હજુ પણ અન્ય ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે અને તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર સંપૂર્ણપણે અંકુશ મેળવવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
આ ગુનામાં કુલ 17 આરોપી હતા, જેમાં 15 આરોપી પોલીસ કસ્ટડીમાં હતા અને અમુક અમુકને પકડી લીધેલ હતા. દો આરોપી ફરાર હતા, જેમાં એક અમરદીપસિંહ કૃપાલસિંહ ઝાલા, જેના વિરુદ્ધ 5 ગુના છેલ્લા 10 વર્ષના અમે ધ્યાને લીધેલા હતા, અને એક મિલન નરભેરામભાઈ ગોંડલિયા, જેના વિરુદ્ધના 7 વર્ષ છેલ્લા 10 વર્ષમાં જે એના 7 ગુના કરેલા હતા એ અમે ધ્યાને લીધેલા હતા. આ બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. આ બંને વિરુદ્ધ મારામારી, ખૂનની કોશિશ અને મની લેન્ડિંગ જેવા ગુના દાખલ થયેલા છે. અને હાલમાં જીસીટીઓસીની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકતની વિગતો મેળવી લીધેલ છે.